ના રેવા દે, રેવા દે. હા એમ મારે તો બેવાનું જ નથી, ઓલીમાં જ દે.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી, કેમ છો તમે બધાનું? હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વ્લોગમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને?
જોયું કેટલો ફેર, હું કેટલી સ્પીડમાં બોલું, મમ્મી કેટલું ધીરે બોલે. તો આજે મમ્મી એવું છે, આજે પ્લેન છે કે મોડા જવાનું છે ઘોડી ફોટો વિડીયો ને બધું કરવા, બરોબર? તો બપોરે જવાનું છે જમી કરીને આપણે મોડા વીરના ગામે, બરોબર? અહીંયા આપણે આજ મસ્ત મજાના તમને ઘોડીવાળા ને એ બધા વ્લોગ આવશે. અને મિની બ્લોગ કાલ રાતે જ મેં એડિટ કરી નાખ્યા હતા, અપલોડ કરી નાખ્યા હતા. મોટો બ્લોગ એડિટ કરીને અપલોડ કરી નાખ્યો. તો બે એક મિની બ્લોગ સાંજે 7 વાગે ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં બેમાં આવી જશે અને મોટો બ્લોગ 6 વાગે આવી જશે, બરોબર? તો આજનો બ્લોગ કરી દઈએ સ્ટાર્ટ અને આપણે મિની બ્લોગને થોડાક બે ત્રણ કટકા કરી નાખીને કાંઈ કામ બામ છે?
કામ થોડુંક છે, ઓલો લેમ્પ લેવાનો છે બાર ફળિયા.
ઓકે, તો થોડીક વાર અડધી કલાક 12 વાગે હું બધું કામ પતાવતો અને આજનો બ્લોગ કરી દઈએ સ્ટાર્ટ અને મિની બ્લોગની ક્લિપ ઉતારતા. ચાલો, આટલો બધો અવાજ છે ને આવે છે બહાર, ખબર નથી પડતી મને ક્યાંકથી અવાજ આવે છે. હવે અચ્છા, ટાંકાનો આવે છે, ટાંકો ભરાઈ જાય અહીંયા. મેં કીધું અવાજ છે ને આવે, આપણે જાય નીચે, થોડાક કામ છે ને એ મમ્મીને પૂછી લઉં શું છે. અને એક્સરસાઇઝ કરીને તો આ પગ બહુ દુખે છે એક્સરસાઇઝ કરી કરીને, બરોબર? અને કામ શું છે હવે?
ઘણું કામ છે.
શું ઘણું એટલે?
પેલા ઓલા કપડા છે ને એ તારા તારી જગ્યાએ મૂક, તારા પપ્પાના એની જગ્યાએ મૂક. લેમ્પ લેવાનો છે.
બસ એક જ લેમ્પ જ લેવાનું.
છાસ હવે રોજ લેવાની જામતું નથી શિયાળામાં.
તો છાસ ને લેમ્પ લેતા આવી, ચાલો પછી.
લેમ્પ ઓલો મોટો લેજે, એટલે રૂમનો લેમ્પ બહાર ફરિયામાં લગાડી દઈ અને ત્યાં મોટો મોટો લેમ્પ લગાડી દઈ.
ઓકે, તો એક મોટો લેમ્પ લેતો આવો ને બીજી બે છાસ, બરોબર?
હા, અને ઓલી દાળ લેવાની છે.
ઓકે ચાલો, તો આપણે છે ને થોડુંક, હે બધું અત્યારે જ લેવું છે?
હા તો લેતો જાવ ને, પછી ઉપાધિ નહીં.
ઓકે ડન. તો આપણે જે દાળ લેવાની છે, કઈ દાળ
મિક્સ
કેટલી લેવાની છે?
અડધો.
અડધો કિલો મિક્સ દાળ લેવાની છે, બે છાશ લેવાની છે, એક મોટો લેમ્પ લેવાનો. તો આ ત્રણ કામ છે, તો આપણે ત્રણ કામ પતાવતા આવી પછી પાછા.
ત્રણ નહીં, ચાર કામ છે. એક ઓલા કપડા મૂકવાના છે.
હા પણ એ તો ઘરમાં જ છે ને, બહારના ત્રણ કામ છે.
હા તો એ ઘરમાં કેટલા દીથિયા પડ્યા તો મૂકતો નથી.
ઓકે ઓકે ઓકે, તો આપણે પેલા બહારના ત્રણ કામ પતાવતા આવી, પછી ઘરે આવી, પછી કપડાનું એ કરી નાખી. બટન લેવાના?
હા, બટન લેવાના છે.
ઓકે ડન, ચાલો.
બટન લઈ આવું તો પછી લગાડી દઉં.
ઓકે ઓકે, તો ચાલો હું બહાર જાઉં છું, રામેશ્વર બાજુ છે, એ બધા કામ છે ને એ પતાવતો લેતા આવું વસ્તુ. તો આપણે બધું કામ કરી નાખ્યું. જો ત્રણે ત્રણ આ છે, લેમ્પ આવી ગયો, છાશ આવી ગઈ, મિક્સ દાળ આવી ગઈ. આ દાળ કેમ મમ્મી મિક્સ? આમાં કેટલી દાળ મિક્સ હોય મમ્મી?
એમાં મગની છે, અડદની છે.
ભાઈ, 5-6 દાળ મિક્સ કરી.
હા, પછી આ મસૂરી છે.
આનું બને શું પણ? હે?
તને શું ભાવે?
દાળ ફ્રાય. તો એમાં મિક્સ દાળ હોય?
હમ.
ઓ my God. તો લઈ આવ્યા છે ને પંખા બંખા એ બધું ચાલુ હશે, હવા તો નહીં આવે. બાકી નવા કપડાં છે ઉપર સુટકેસમાં મૂકવાના છે. ઓકે, આપણે સુટકેસમાં મૂકી દઈએ.
કબાટમાં મૂકવાના હોય ને તો હું મૂકી દઉં, પણ સુટકેસમાં મૂકવાના, સુટકેસ છે ઉપર, એટલે એ મારથી અંબાઈની મારે ચડવું પડે ટેબલ ઉપર, એટલે ભવ્યરાજને કહું કે આ કામ તું કરી દે.
ટીવી ઘણા ટાઈમથી જોયું નથી, આપણે ટીવી જોયા છે. હા, જો છે યુટ્યુબ પ્રીમિયમ લખેલું. મારી પાસે ઘણું છે પ્રીમિયમ, 2 વર્ષનું છે. હવે જોવું હોય ને તો ક્યાં દેખાય ખબર છે? Thank for being a premium member. આપણે છે ને પ્રીમિયમ મેમ્બર છીએ આના. તો અત્યારે આપણે રાજદીપ પાસે જઈએ છીએ. રાજદીપને બોલાવ્યો, મેં કીધું પોલીસ લાઈન આવો, તો કે આ વાંધો નહીં, તો આવું છું. તો આપણે અત્યારે જઈએ છીએ રાજદીપ પાસે. જો અહીંયા જઈને શું કરીએ આપણે. ઓકે, ચાલો જાય રાજદીપ પાસે. મમ્મી, મેં બહાર જા રહા હું, ઠીક હે? હો ને?
વો.
કેટલી વાર લાગશે જમવાની?
થોડી.
શું શાક કર્યું?
કર્યું.
કર્યું ચણા લોટની.
ચણા લોટ.
ઓકે ઓકે, ચાલો બહાર જાય ને. મારી ગાડીની ચાવી બહાર જ પડી ગઈ લગભગ તો નદી એ ચાવી. ચાલો ને આપણે પેલા બહાર જાય, પેલા ચાવી લઈ ને પછી બહાર જાય બહાર. તો અત્યારે આપણે રેલવે સ્ટેશન બાજુ આવ્યા હતા, કામ હતું ને એટલા માટે. હું રાજદીપ પાછળ બેઠો છે. તો અત્યારે આપણે થોડીક વાર બેઠા હતા, બરોબર. પછી જમવાનો ટાઈમ હમણાં થાય, 2 વાગે જમવા જાય ને પછી બહાર જવાનું છે જોઈ, બરોબર. તો અત્યારે થોડીક વાર બેઠા જ, મેં કીધું વ્લોગ બ્લોગ કરું અને મિની વ્લોગ દેખાડું કાલનો કેવો બન્યો. હું ઘરે આવી ગયો છું અને એમાં એવું છે, અત્યારે હવે બપોર સાંજે હું ફ્રી નહીં હોય તો થાકી ગયો હતો, કેમ કે બપોરે છે ને ગામડે જવાનું છે, તમને ખબર જ હશે, મેં કીધું હતું ઘોડા ત્યાં, બરોબર. વ્લોગનું બનાવવાનું છે, ઘોડા અરે ઘોડી, બે ઘોડી આવવાની છે બે, બરોબર. એ બધું છે. તો અત્યારે જ હું જમ્યો નથી, હજી 1:30 જેવું થયું છે. તો આપણે આજ નહીં અત્યારે જ કરી લઈ, પછી નીચે આવશે તો મસ્ત મજાનું બધું જમવાનું થઈ ગયું હશે. મમ્મી બહાર બકાલું લે છે, હું ઉપર જાઉં અને એક્સરસાઇઝ કરી લઉં. ચાલો, તો આપણે એક્સરસાઇઝ કરી લીધી છે, મેં જમી લીધું છે અત્યારે, પાછો ઉપર જાઉં છું, કેમ કે મારા મોબાઈલમાં છે ને ચાર્જિંગ ઓછું છે, ચાર્જિંગ કરવું જરૂરી છે. વિડીયોને એવું બધું અહીંયા શૂટ કરવા છે, વ્લોગ બ્લોગ બનાવશે, ચાર્જિંગ નહીં શું કરશે, એટલા માટે ચાર્જિંગ કરી લઈ. ચાલો, તો આપણે છે ને મોડા જાય, જેમ મેં કીધું તેમ વીર છે ને બે ઘોડી લઈ આવવાનો છે. અહીંથી હું, વીર, વીરનો ભાઈ અને રાજદીપ 4 જણા જાય છે, બરોબર. મોડા મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ. મોડા વ્લોગ પણ બનાવશી, મિની વ્લોગ પણ બનાવશી, પછી રીલ્સ પણ બનાવશે ને એવું બધું બનાવશે. ને મને સ્નેપચેટમાં ક્રિએટર મળી ગયું છે, બરોબર. સ્નેપચેટમાં જે એડ ના કર્યો એડ કરી લેજો. મમ્મીએ મારા માટે બનાવી લીધું છે મોસંબીનું જ્યુસ, બરોબર, ફ્રેશ ફ્રેશ. તો એકવાર આ પી લઈ. ચાલો અમે જાવ, જય માતાજી, બરોબર. ફોટા ફોટા પડશે વીરની ફોર વ્હીલમાં જાય. ઓકે.
ધ્યાન રાખજો હો.
ઠીક હે, ચલો બાય બાય. તો આપણે રસ્તામાં પહોંચી ગયા છીએ ને ડીઝલ પુરાવા માટે ઊભી રાખી છે ગાડી, બરોબર. ડીઝલ ને પુરાવી દે. રાજદીપ આવી ગયો છે. રાજદીપને કહું છું બ્લોગ ચાલુ કરી દે, પણ કરતો નથી,
નથી કરવો, મેળ જ નથી આવતો.
એને મૂડ નથી ભાઈ. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ વાડીએ વીરની, અને અહીં ઘોડી હતી, અહીંયા બાંધવા માટે લઈ ગયો છે ચાકડુની, બરોબર. અને રાજદીપભાઈ બેઠા છે. આમ જો ખાલી ઋતુબો તો એનો જ છે ને, ચશ્મા બસમાં ફોન બોન.
તો પછી
તો હમણાં ઓલી આવે એટલે વીર એ વાતો કરતો હતો કે અત્યારથી જ બીક લાગવા માંડી ઘોડીને બેહવા. તને લાગે જ બીક ભાઈ? આ ઘોડીને તારે બેહવાનું જ આમાં.
લાગે ને, આ ઉલારે લતું ઉલારે, એક લત આવી ગઈ એટલે મરી ગઈ.
આમાં તારે બેહવાનું.
આમાં નહીં, બીજી આવે એમાં.
બીજી એક આવે છે ને એ હાવ હોજી છે, એ કાંઈ કરતી નથી. આપણે એમાં બેહવાનું જોશી, બાકી આમાં તો નહીં. વાંધે જ હમણાં આવે એટલે દેખાડું કરું ચાલુ બાજુ. તો આ કઈ સરખું કરે જ બધું. શું કરસ?
ફીટ કરું છું બધું તમને પકડવા માટે.
મારે તો આમાં બેહવાનું જ નથી,
દિવસ છે એમ કાંઈ નહીં કરે.
ઓલીમાં જ બેહી હું તો. આમાં રાજદીપ બેસશે જોઈ.
એમ કાંઈ નથી કરતી. જો હવે કાંઈ ના કરે, ખાલી છોકરું ના ભેળાયું હોય ને ત્યારે કરે.
ના બાપા ના,
તું જેટલો બીવીશ એમ નહીં તને બીવડાવું.
તો મારે બેહવું જ નથી આમાં, બેહવા નહીં વાત આવી.
ચડાય બસ પકડજો હવે જો.
ના રેવા દે, રેવા દે,
નથી કરતો ભાઈ, નથી કરતો.
મને બીક લાગે છે, કાંઈ ન કરતો, રેવા દે.
એ આ આવે, કાંઈ નથી કરતો. કાકા આવે ઓળખસ? મારા પપ્પાના ભાઈબંધ, મોટા ભાઈ નહીં આવ્યા જ મળવા.
આપણે આવી ગયા. જો ઘોડી કર, ઊંચી કર, તમ તારે ખેંચ.
હા ભાઈ, બહુ નહીં ખેંચો, આ સાઈડ નું ચોકડું ખેંચ. હા બસ લે,
જો ફોટા પાડે, ઈ ફોટા આવે છે જો આના. અને હું ચડી ગયો ભાઈ, કાંઈ વ્લોગ બનાવવાનો મિની બનાવ્યો, મોટો ના બનાવ્યો.
આ સાઈડ નું બસ થોડુંક જ ખેંચવાનું, બહુ ના.
રાજદીપ, રાજદીપ
અરે હું ચડું ને ત્યારે મારે બનાવજો.
એમ
લે
અહીંયા ગીત ઓલું સાઉન્ડ કરે છે એટલે ઓલી ઘોડી કાન ભેગા કરે તો મસ્ત ફોટા આવે ને, એટલે
ઉભો રે, તારે સૂર્ય વાળો પાડવા દે તો
જોરદાર ફોટા આવે. તો અત્યારે આ ઘોડીને ઊંચી ખેલાવે જ જો
હાલે
વીર. આપને તો આવું કઈ આવડે નહીં, બીક લાગે ને. આ બધા 50 ફૂટ દૂર ઉભા છે. કર હવે કર. હા એમ એ ભાઈ
લે, આને હલાવી દે. હાલ ટ્રાય કર ઉપર.
બેહવામાં બીક લાગે ની, ઊંચી કરવી ને હલાવી, ઊંચી કરવી ને હલાવ.
રાખજે. હલાવમાં ટ્રેનિંગ ના હોય ને એટલે ના હાલે.
આ ઘોડી કઈ છે?
કાઠિયાવાડી.
કાઠિયાવાડી છે.
પેલો વિડીયો આવ્યો ને એક નંબર આવ્યો, ત્રણ ડગલા હાલી ગઈ.
આના હજી વિડીયા પૈતા જ નથી, તમે જોવો. હવે આજ ઘોડી વિશે કઈ કેતો ખરા તું બ્લોગમાં? આના
મસ્તી નહીં સાચું સામે.
કેટલા મહિના ટ્રેનિંગ આપી?
6.
6 મહિના ટ્રેનિંગ રોજ દેવાની કે અઠવાડિયે કે કઈ રીતે? ઓહો, 6 મહિના. અને ઓલો જે ઓલાને શોખ એવડો છે ને ઘોડીનો, ઓલાને ઘોડીનો શોખ એટલો છે ને મિત્ર. શું થયું?
લાગે હે પાણા.
શું લાગ્યું?
પાણા.
ક્યાં પાણા માર્યા?
તું માથા વાળા.
તારો વિડીયો એવો આવે કે આ શું હતું? ઓલો તો આમ જો વય જ જાય છે 5 કિલોમીટર દૂર. ઘરે જવું રાજદીપ? લાવ 500 રૂપિયા હાલ.
બરાબર
જો આવ્યા હતા વાડીએ પાછા, ઘોડી હલાવી લીધી જાય. આપને તો બીક ન લાગે જરાય, પણ તોય ના બેઠા.
યાર હું ઉતારી.
કપાસ આમાં બધી ભેંસું છે
કેવાય છે ગતુડિયા.
ગલુડિયા વાડીમાં. આની દામ ફોન બોન નો જમાનો આવી ગયો, ચશ્મા બસમાં.
તો પછી
હુઈ જાય ને ભાઈ, સારી વાત છે. તો
નથી
ગલી આમ મજા ગયા સ્નેપ ચાલુ.
આ ભાઈ સ્નેપ ની દુનિયામાં જીવે છે હજી. આપણે આવ્યા હતા અગાસીમાં, કેમ કે રાજદીપને ફરમાઈશ હતી કે અગાસીમાં મારે જોવું. જો ભેહું બેહું. હવે જાવું છે ભાઈ, ક્યારનો કહું જાવું જાવ તો હાલો તો નીચે હવે.
હા, જાવું ચાલે. હાલો ભાઈ નીચે. ચશ્મા કોની પાસે મારે?
ભાઈ રહ્યા આવડા મોટા.
મોબાઈલ.
તો હવે આપણે જાય જી ઘરે જામનગર, બરોબર? ઓહો બાપરે, પગ બહુ દુખે છે એક્સરસાઇઝ કરીને.
આવતા શનિ રવિ પાછા આવશું.
હે ભાઈ,
આવતા શનિ રવિ આવશું પાછા.
હા તો શનિ રવિ જોઈ. અત્યારે રાજદીપ છે ને બિચારો કે હાલો નો ચા પીવડાવી કે મજા આવશે. સામેથી કીધું એટલે આપણે કઈ ના ના પડાય ને, એટલે આવી જાય ચા પીવા માટે.
ચા ચા આમ
આમ પૈસા એટલા છે ને એની પાસે કે પૈસાની કઈ કોમ્પિટિશન જ નથી એમ કોઈ આગળ. હા એ રાજદીપ સિંહ બોલે મેરી જાન. આપણે છે ને વીમાર્ટ આવ્યા હતા ને, વીમાર્ટે જો આજ બધા. અને આના તો કઈક અલગ જ નશા છે. શું કરે ભાઈ તું?
ચાર્જિંગ કરું છું ભાઈ.
ચાર્જિંગ કરવા માટે લાઈટો બાઈટો ને. તો આપણે ઘરે આવી ગયા હતા, હવે થોડીક વારમાં જમી લેશું. અત્યારે હું બ્લોગ એડિટ કરતો હતો. આજનો બ્લોગ કેવો લાગ્યો ને કમેન્ટ કરીને જરૂર કહી દેજો. તમને ઘોડીવાળો ને ગામડાવાળો બ્લોગ ગમ્યો જ હશે, મને ખાતરી છે જ્યાં સુધી, બરોબર? બ્લોગ કેવો લાગ્યો ને મને બહુ મસ્ત રિસ્પોન્સ મળ્યો છે મિની બ્લોગમાં Instagramમાં, બરોબર? યુટ્યુબમાં થોડો ઘણો ચાલે છે, Instagramમાં 2500 2700 જેવા વ્યૂ આવી ગયા છે અને શું કહેવાય યુટ્યુબમાં 300 જેટલા વ્યૂ આવી ગયા છે, બરોબર? Instagramમાં સારો રિસ્પોન્સ કર્યો છે, બરોબર? તો આપણે ડેલી મિની બ્લોગ કરવાના જ છે. તો આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટ કરીને જરૂર કહી દેજો. વિડીયો મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક કમેન્ટ મસ્તીની કરી દેજો, બરોબર? તો આજના વિડીયોમાં આટલું જ. તે મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.